એટલે કીધું, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે. સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજનને માટે મારે ન જાવું, મારે ન જાવું, હજુ હેમાળો બનાવું, હરિના માટે મારે ન જાવું, હરિના ભજનને માટે મારે ન જાવું. સમજણ વિનાનું જીવવું જ રે, સમજણ વિનાનું જીવવું ને ભલે જીવો વરસ હજાર, પણ સમજીને જીવો બે ઘડી, એ તો જોઈ બેડો પાર. ડબુ ડમક ડમક દાદુર ડબુ ડમકત ડેહકત મોર મલાર ગિરા, તવ પીઉ પીઉ શબ્દ પુકારત જાત, પીઉ પીઉ કોકિલ કંઠ ગિરા. તો ગળડ ગળડ નભ હોત કડા કઈ ગણણ ગિરિવર શિખર કરે, તવ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરસા ગરર ગરર ગન ઘોર ગજે જી ગરર ગરર ગન ઘોર ગજે જી ગરર ગરર ગન ઘોર ગજે. સમજી સમજીને એમાં સમર્થ થાવું, હરિના ભજન માટે માળે ન જાવું, હરિના ભજનને માટે માળે ન જાવું, હરિના ભજનને માટે. ઘણા માણાના જીવન છે ને પિત્તળની રકેબી જેવા હોય, ચા ઠરી જાય પણ પોતે ન ઠરે.
હા, ઘણા ટ્યુબલાઇટ ઘણી મોડી થાય હો, પણ અહીં તો થાય. આ તો બધું કચ્છ છે સાહેબ, આ તો કચ્છ કચ્છડો છે, કચ્છડો બારે માસ. હે, ઘણા માણસના જીવન છે ને બટેટા વાળા જેવા હોય, માથે ચડી ગયા ને માલિકો હરકતા હોય. બટેટા વાળા દગો બહુ દીયો. એક ભાઈની ઘેરે મહેમાનો જમવા બેઠા અને મારા જેવો મહેમાન કોક ઉતાવળો ઠરી ગયેલું બટેટો વડો સમજીને મોઢા મૂક્યું, તારવે સોટ્યું પરબારું. ત્યાં તો ચોટલી ખીતો થઈ ગઈ, આંખમાંથી આહુડાની ધારું મંડી જવાની, ભેં ઓગાડતી હોય, મોમો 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 મોઢું કરવા મીડ્યો. તો બાજુવાળાએ કીધું કેમ રોવા મીંડ્યા? તો કે આજ મને મારા બાપુજી યાદ આવ્યા. તો કે કેમ? તો કે એને બટેટાવાળા બહુ વાલા હતા, આજ મારી થાળીમાં આવ્યા ને એટલે મને આવ્યા યાદ, એટલે મારું હૈયું ભરાઈ ગયું. તો બોલો કે વાત હાવ સાચી છે. આપણી કોઈ પણ પ્રિય વસ્તુ હોય, આપણી પ્રિય વસ્તુ હોય ને આપણા કુટુંબમાં કોઈ ગુજરી ગયું, એની પ્રિય વસ્તુ જયારે થાળીમાં આવે ને ત્યારે આપણે સેજે યાદ આવે. એમ કરી એને મોઢા મૂક્યું તા તો આના કરતા ત્રણ ગણી દશા એની થઈ હોય અને આંખમાંથી આહુડાના ધોરિયા વયા જાય. ઓલે કીધું તમે કેમ રોવા માંડ્યા? તો કે મને તમારા બાપુજી યાદ આવ્યા. એમ મારા બાપુજી જોયા હતા? તો કે જોયા નહોતા. જો જોયા નહોતા તો યાદ કેવી રીતે આવ્યા? તો કે તારા બાપુજી મને યાદ એટલા માટે આવ્યા કે તારા જેવા અમારી વાહ મૂકતા ગયા ને ઊભા વાહડા, એટલે મને યાદ આવ્યા, બાકી યાદ નથી આવ્યા. એમ ઘણા માણસોના જીવન આવા હોય સાહેબ. હે, એક કડી ગઈ મારે અમુક પ્રસંગો કેવા સાહેબ, હસવાની વાત તો છે, હાસ્યરસ છે. તો મેં કીધું તમને એમ ડાયવર્ઝન છે સાહેબ. હા, એને હાઈવે ન કરી નાખાય. જીવનને સંસ્કારની જે વાતો છે, મારી બહેનો, દીકરીઓ, વડીલો, મુરબ્બીઓ બધા બેઠા છે, અમારે વિદ્વાનો બેઠા છે સાહેબ, સંસ્કૃતના જાણકાર બધા, અમારા ગઢવી સમાજના બધા, શું નામ છે? એનઆર ગઢવી સાહેબને બધા બેઠા છે. હમણાં ભૂપેન્દ્રભાઈ પંડ્યા જે ભાગવતાચાર્ય, એમણે ટીવીમાં યાદ કરીને સંસ્કૃતનો અર્થ એને પૂછ્યો હતો સાહેબ. હું તો રાજી થયો, મેં કીર્તિભાઈને ફોન કર્યો અને હું તો બહુ રાજી થયો સાહેબ. આવા બધા આપણો સમાજ બેઠો એટલે હું તો ખાલી આ એક ડાયવર્ઝન જેવી વાત કરું છું, પણ મારે જે પ્રસંગો કહેવાય એ હું હવે કહી દઈશ તમારે સામે. પણ હવે સાંભળજો. જ્ઞાન કેરી ગંગાજીમાં જોયું તારણહાર આવી ગયો, નકર મૂંઝાણો તો. જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને, જ્ઞાનની ગંગામાં ડૂબકિયું દઈને, હરિદાન મુનિ કહે છે કે જ્ઞાન કરી ગંગાજીમાં ડૂબકિયું દઈને પંડને પખાડી પોતે પવિત્ર થાવો.
હેમાલે ન જાઉં. એમાં જ્ઞાનની ગંગામાં અમારે આ સોનલમાં ભટડાવાળા એને કોકે કીધું કે માં તમે હરિદ્વાર ઋષિકેશ જાઓ ને તે મને લેતા જાયજો, મારે છે ને નાવું ગંગાજીમાં. એમ નહોતું કીર્તિભાઈ, એને મારા પૈનને ગંગાજીમાં પલાળવું છે કે. એટલે માતાજી જવાના હતા ગંગાજી, કીધું કે ભાઈ આવો તમે અમારા ભેરા. એ લઈ ગયા ની હરિદ્વાર ઋષિકેશની ટાઈટ, આ હા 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 હા. પછી ગંગાજીને કાંઠે સુધી તો પૂગ્યો, પણ નાવાની તો ત્રેવડ હતી જ નહીં. પછી લાકડીનો બળીકો આમ ગંગાજી બોરીને કે માં નાવું તો એટલી વાર લાગે પણ નથી નાવું. લ્યો બોલો, નાવું તો એટલી વાર લાગે પણ નાવું નથી એમ. બે જણા ગંગા કિનારે હરાવા ગયા અહીંથી હરિદ્વાર ઋષિકેશ. અને ગોરબાપાએ કીધું કે ભાઈ 9 પ્રકારના ધાન લાવો. તો કે એક પ્રકારનું ધાન નહોતું તો એ તો બાપુજી ગુજરી ગયા, અને 9 પ્રકારના ધાન ક્યાંથી આવી દેવા? કે તો કોઈ પણ એક જણો ટકો કરાવો. તો કે મારા બાપુજી પોણા ગામના ટકા કર્યા ની એક અમે ન કરીએ ન હાલે. ત્યાંથી છેતરીને આવ્યા સાહેબ. અહીં પાછા ગામડે આવ્યા પછી એક મોટો નાનાને કે ગોર બાપાએ રાખ્યું બહુ આપણું. ઓહો, ગોર મહારાજે રાખ્યું, કોઈ રાખ્યું, આ હા હા હા. તો ઓલો નાનો કે આપણે ગોર બાપાનું બહુ રાખ્યું. તો આપણે શું રાખ્યું? તો કે બે ધોતિયાના જોટા રાખ્યા, તરભાણા બે ત્રણ લઈ લીધા, ત્રાંબાની લોટીયું રાખી ચાર પાંચ. આપણે કાંઈ ઓછું નથી રાખ્યું. આ તો રખત રખા છે મોટા ભાઈ, રખત રખા છે. ન્યાથી ઉપાડી આવ્યા ફટના દીકરા છે. વિચારો કરો જી, આ જ્ઞાન કેરી ગંગા જીમાં ડૂબકિયું દઈને, જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને, પગને પખાલી પોતે પવિત્ર થાવું, હરિના ભજનને માટે મારે ન જાવું, હરિના ભજનને માટે. આપણે જ્યાં ભજન છે, લોકગીતો જે આ લોક ડાયરામાં ગવાય છે, એમાં લોકગીતો છે ને લોકોમાંથી આવેલા લોકગીતો છે સાહેબ. હે અમારે ત્યાં ગામડામાં સોરઠમાં બાયુ બોલે કે હું તો માનસરોવરની હંસલી, એ હાલી મોતી ચણવા રે હું એકલી રે, હું તો માન સરોવરની હંસલી, એ હું તો માન સરોવરની હંસલી.
સમણાનો બચકો બાંધી, શું શબ્દો છે સાહેબ? હાલી હું એકલી, સમણાનો બચકો બાંધી અને હાલી હું એકલી, એ જ નાનકડી પાપણની છાજલી રે, હું તો માન સરોવરની હંસલી, એ હું તો માન સરોવરની હંસલી. અને છેલ્લી કડીએ ને પછી મારે એક આપને પ્રસંગ કહેવો છે. મારી માતાઓ, બહેનો, દીકરીઓ, વડીલો, આજે હૈયું હેમાળો બનાવું ને એ તો અમારો ઋષિ ચારણ અમારા હામદ બાપુને લાગુ પડે છે સાહેબ. હૈયું મારું હેમાળો બનાવું.